નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાણી પીવાથી પંદર લોકોના મોત. વિગતવાર વાત કરીએ તો ઇન્દોરમાં ઝેરી પાણી પીવાથી પંદર લોકોના મોતના અહેવાલથી ગડબડાટ મચી ગયો છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કે MP સરકારે હાઈકોર્ટમાં માત્ર ચાર કલાક જ ત્યારે મિત્રો ચાર લોકોના જ મોત થવા હોવાના રિપોર્ટ રજૂ કરી છે. ત્યારે મળતી વિગતો વાત કરવામાં આવે તો ઘટના બાદ બે વરિષ્ઠ અધિકારીઓ હટાવાયા છે અને એનએચઆરસી ત્યારે પણ રિપોર્ટ માગ્યો છે. રાહુલ ગાંધી અને વિપક્ષી નેતાઓ સરકાર પર બેદરકારી આક્ષેપ કરતા આકરા પ્રહાર કર્યા છે. પૂર્વ સીએમ ઉમા ભારતીએ પણ આ ઘટનાને લઈને વ્યવસ્થાપક ત્યારે કલંક સમાન ગણાવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.